એ બાબા,
હા, હું આ નોખાનો છોકરો વાયડો લાગે.
પૈસા. અરે વાયડો શું, પૈસા લાય. હા
પૈસા કેવા?
લે, પૈસા લાય. હા પૈસા ક્યાં છે ખિસ્સામાં?
હાલે હાલે,
લાય. હા હું છે ને નોખાનો છોકરો છું, વાયડો.
વાયડો એટલે પૂરો.
હું દારૂ જો આ બોટલ આવી જ રાખું, અત્યારે હજી પી લો, લો પી લો, એમાં કઈ ઘટે નહીં.
પી લો પી લો.
હા જવા દે મને ઓલા ખોડાની વાડીએ, એનો છોકરો પાણી વાળતો છે ને, લૂંટી આવું જ ખરો. જવા દે મને. આ તો લેટ લેવા
બેઠો, લાઈટ વહી ગઈ, લાઈટ કઈ આવી નહીં હજી. કેમ એલા, કેમ અહીંયા આવ્યો?
કેમ પૈસા લાય,
પૈસા છે ને આપો, દેવાના કેમ આપવાના?
પીવાના. હા દેવા જ પડે ને,
દાદાગીરી લઈ લેવાના.
દાદાગીરીથી. લાય પૈસા, લાય પૈસા, કાઢ કાઢ, નક ચાકુ કાઢું.
હાલ
હાલ હા લાય, હાલ આવ.
હાલે પૈસા, પૈસા જ લેવા
હા હા
લે, મારતો ને હાલ.
હાલ જાવ દે. હા બસ હાલો મત.
જવા દે, પૈસા આપી દીધા તને.
હા બસ જાવ દે. હા
આ નોખા દાદા છોકરો દારૂ પીને ડેઈલી આવે ને હવે મારે કાંઈક એનું કરવું જ જોઈએ. ભેગા કરું બધા. હાલો તો.
એટલે ઉપર ઉપર તું દારૂ પીને આ ગોઠામાં આ ગોઠામાં હાલ હાલો હાલવા માંડ, દોડવા માંડ.
કેમ
હાલ હાલો હાલો.
જોઈ લે, જોઈ લે, હું હાસુ કહું, જોઈ લે, જોઈ લે, હું હાસુ કહું.
હા ભલે જોઈ લે, આમ દોડવા માંડ. હા ભલે જોઈ લઈએ. હા ભલે વાંધો નહીં, દોડવા માંડ, દોડવા માંડ. હા હા વાંધો નહીં.
હા વાંધો, જોઈ લે.
હા.
આવા દે મને દાદા પાસે. ઓલા ખોડા દાદા માર્યો છે, આવા દે, આજ હું એને વાત કરું દાદાને. દાદા અરે મને આ ઓલા ખોડા દાદા મારી મારી પાડી દીધો.
હું કોણે માર્યો તને?
ખોડા ભાઈ
તું શું કરે માર ખાઈને આવ્યો? પાડી ન દેવી?
પાડી દીધા થા,
હું પાડી દીધા? માર કેમ ખાધા ના?
બે ત્રણ તો માર્યા મેં.
અરે એમ માનતા છે.
લે
અરે પાડી દેવાય ને.
અરે એને મારવાનો હતો હું, પણ પછી મેં થોડીક શરમ રાખી.
તારી પાસે હોટી નહોતી?
ખોટી નહોતી એમાં જ તે.
પણ તું જરાક કાઠો પડે છે. આ હોટી લેતો જ હાલે.
લાવો મારી મારી તો પાડી દે.
હા, એને પાડી દે મારી મારી.
હા એટલે મને માર્યો આજ,
હા, તને મારીને જાય ભલા માણા. હા, એને પાડી જ દેવાનો છે.
કેટલો માર્યો એમ. આજ તો મારી મારી પાડી દઉં,
હા, એને જવા ન દેવાય.
જવા ન દઉં
કઈ મોજ ધા કે.
એમ મોજ જ કરું તો.
હા હા
જો તમે આજ તો હશે ને ઓછા કાઢી નાખું, મારી મારી હંગાવી દઉં ત્યાં સુધી મારું ટાટિયા ભાંગી નાખું, પછી તમે સંભાળ લેજો.
હા, એને હંગાવી દે. હા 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 હા.
ખોડા દાદા,
ઉભો રે. હવ બોલ.
ઓલો નોખા દાદા નો છોકરો ફૂલ્યો છે ને, એ પૈસા લઈ ગયો.
હા, કેટલા?
ઓલા નીરવ ના આપડા નહોતા 30,000 ઈ.
30,000 રૂપિયા લઈ ગયો?
હા, 30,000.
એટલે તો મારી નાખ્યા. એ તો પૈસા માઇન્ડ માઇન્ડ આપણે કર્યા હતા.
દારૂની બોટલ હતી હાથમાં, દારૂ પીતો થો અને પૈસા લઈ ગયો.
યાને મેં જે કાલે ધમાર્યો તો એ સુધર્યો નહીં.
હા, માર્યો અને મને પાડી દીધો એક ધોલ ભેગો.
મેં એને કાલે એને હોતા કાઢી નાખ્યા એટલો માર્યો મેં.
હા, ક્યાં માર્યો તમે?
અરે ઓલી શેરીમાં આપણી.
આપડી શેરીમાં માર્યો?
હા, તા ઓલા ઝીણાભાઈ એમ કહેતા હતા કે મને ઠોકાઈ રહ્યો, એના પૈસા લઈ ગયો, એ વાત સાચી છે?
હા, ઝીણા નહીં માર્યા.
એને મને વાત તો કરી હતી કે બહુ તોફાની થઈ ગયો છે કે નોખા દાદાનો છોકરો,
તો હવે આનો કાક પગલું લ્યો તાત્કાલિક.
અમારે નિકાલ તો લાવવો જોઈએ. હું વિચારું કાંઈક લઈને પ્લાન બનાન કરવું હવે કાંઈક.
હા, પ્લાન કરો કાક.
હવે એને બાપુ પાસે જવું પડશે, એની પાસે થોડીક રજા લઈ લઉં, પછી આને હારખી ઢીબી નાખવો છે.
હા
એક ઢીબી નાખવું ને તો જ આ સુધરશે ને સુધરશે નહીં.
હા હા, એને બાપુએ સડાવ્યો હોય તો જ આવું હોય.
કોને? અરે ગમે એને સડે તો એને નાખવા બે બે જઈને બોથાલામાં.
હા હા
હા, મૂકું નહીં હાલ ક્યારે. આપણી પાસે કઈ આપણું ઓળખાણ ન જાય. હું
હા, તે હાલો તો હવે તમે નોખા દાદા પાસે જઈ આવો, આનું આવું નિકાલ હટ લાવો પાછા.
હા, તો હું એક કામ કરું, હું જાઉં અને એ પૈસા આપણે તો ઝાઝા લઈ ગયો છે, કારણ કે ઓલા ઝીણા દાદાના પૈસા લઈ ગયો લગભગ 1500 2000, તારી પાસેથી 30,000 ઠોકી ગયો.
હા હા, આપડા બધું લઈ ગયો.
એટલે આપણે જવું પડશે એની પાસે કે આવી રીતે છોકરો તોફાન કરે નો મેળાવે, છોકરો કાંઈ કાબુમાં હોવો જોવે, નકર આ તો બધું ઊંધું વળી દે એવો છે.
હા
કાલે સવારે આપણે ક્યાંક ગામ ગયા બધું વેચી નાખે અહીં વાહે આવીને.
હા હા, જાઓ તો હવે તમે.
લે હું જાઉં હો, તું અહીં વાડીને ધ્યાન રાખજે.
હા, હું અહીં બેઠો.
આય ખોડા આય.
હું આવે તમે તેલા પણ એ તમારો છોકરાની રાડ કેટલી એ
કેમ મારો છોકરો એવો છે નહીં હારો, પણ
બે કેસ તો મારી પાસે હશે.
શું વાત કરી?
હા, આ તો 21મી સદી હાલે, કોણ ઘોનેરી નાખી.
અમારો છોકરો આવો છે નહીં કો.
એટલે હું તમને મોજું જ બતાવું, હું છોકરો નથી.
એમ શું વાત કરે?
હા હા, તો 21મી સદી હાલે છે ને, તને કઈ ખબર નહીં રે, બધા ઘોનેરી નાખીએ.
હા,
હું તો હા શું કહું, જો ઝીણા દાદાને લૂંટ્યો, અમારા છોકરાને લૂંટ્યો, મને તો મળ્યો, મેં તો ઘોનેરી નાખ્યો, બે કોથા કાઢીને કેટલો માર્યો.
તો મેં નવીન સાંભળ્યું આજ. શું વાત કરે? એ નાખો છે ને વધારે.
હા, તમને ખબર ન હોય તો હું તમને ચેતવણી કરવા આવ્યો છું ને કે બીજા એને ઠોકી જાહે, એટલે તમે એને સુધારો.
હા, સુધારવો પડશે હારો, આવો હતો નહીં ખરે.
હા, અરે હું તમને એ વીડિયા બતાવું, જો આમાં વીડિયા છે, જો આમાં.
હા, અરે સંગાત પેટ થયો છે ને, આ બધા નવા નવા છે બધા મોડલ વાળા.
હા, તો એનો જેમ તેમ ના ઓલું કર્યું અને પૈસા 30,000 લઈ ગયો પાછો.
હા, 30,000 લઈ ગયો.
હા, એ પૈસા તમારે દેવાય ઝીણા, જોવા આવ્યો તમારો જોવા આવ્યો.
જો એટલે આવા ધંધા હું કર્યો?
હે
હા, હું બધું આ ફરિયાદ આવી મારે એ કે પૈસા લઈ ગયો 30,000.
શેની? કોને કીધું?
હા, કે
અરે અમાર લાલિયો કઈ થોડો ખોટું બોલે,
એ તો લાલ્યા પાસે લીધો છે.
ક્યાં લાવી દે ભલે, આ તમારો લાવી ગયો.
લાલિયો અમારો નહીં, એને લાવો અહીંયા, બેહારો બેહારો એને,
લાલ્યો, અરે
હા, તો આવા કરવા શીખ્યો આવા આવા ધંધા હવે કોઈ આવા સાળા ન કરતો.
નાખો નાખો નાખો. નાખો.
તો કોઈને ગામના.
પણ તમે ને તમે મને સડાવ્યો.
પણ ચડાવ્યો પણ હું કરું તારે મારા લોહી પીતો હતો,
તમે કીધું, તમે કીધું મને બોટલું પી, જે કરવું એ કહે.
લોહી પીતો હતો મારા.
પણ તમે કાંઈક ધ્યાન રાખો, આવી રીતે તમે સલાહ આવી રીતે છોકરાને આપો,
એટલે ના રે ભાઈ, હવે સંગાત પેચ્યો છોકરો.
સંસ્કાર હારા આપો, છોકરો સુધરે.
એટલે હવે તો મને ખબર પડી ગઈ, હવે તમે કાંઈ ન ફેર પડે તમારે.
હા, તો હવે કહેજો કે આ બધો બંધ કરી દે ને ધ્યાન રાખે.
આ બધું બંધ કરી દે ને ધંધે લાગી જાય.
હા એમ.
તમે ને તમે સડાવ્યો ને હવે તમે ને તમે પાછા મારો.
પણ તારે શું કરવું મારે? તો કામ ન કરતો હો, ભાગવું છે તારે?
હાલો તો હવે હું હવે ધ્યાન રાખી હું જાઉં છું હવે. હા
હવે આવશે પાછો હવે.
એ હા.
હા, અને આવા ધંધા ન કરતો.
ઓલા ભાઈ માર ખવડાવી ગયો ને ખોડા દાદા,
હા,
મને ખબર જ હતી.
હવે આવું બધું મૂકી દેજો બધું.
એ તો મૂકવું જ પડે ને હવે.
હા, કામકાજ કરો બધું.
એ અમથા અમથા ઓલું કરી ગયા.
હા હા, જા હવે.
હું જાઉં પાછો. હા.
હવે જો કોઈને ફરિયાદ ન આવી હો.